હા મિત્રો, અમે બહુ દૂર ગયા છીએ ઠેઠ વીડિયો બનાવવા પાટણ જે ફૂમતાજીના ગામમાં.
વીડિયો બનાવવા ઠેઠ પાટણ ગયા હતા મમતાજીના ગામમાં.
અને હા મિત્રો, એટલી મજૂરી અમે કરી છે ને કોઈ ના પૂછે વાત, પણ મારો વીડિયો પૂરેપૂરો જોજો અને મારો વીડિયો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરવાનું તો મિત્રો ભૂલશો જ નહીં, કારણ કે મજૂરી બહુ પોકી છે મારે, બરોબર?
અને વીડિયો પૂરો જોજો મિત્રો, અને ભૂલશો જ નહીં. હમ
એટલે વીડિયો જોવો તો મિત્રો પૂરેપૂરો જોજો, જેથી કરીને છે ને તમને લાભ મળે અને અમે ચો જ્યાં હતા એ તમને પૂરેપૂરું જોવા મળે.
હમ પૂરેપૂરો જોજો. હા, તમે ચો ગયા હતા જોવા મળે.
પાટણ પાટણ રાણકી વાવ જોવા લોઢી, આ પાટણ આવ્યો છો પાટણ.
લોઢી પાટણ આવ્યો છે હે?
હા
પાટણ પાટણ મમતાજી ભાઈ ભાઈ જોવા આવે છે ભાઈ પાટણની.
અમે જોવા જઈએ હે.
રાજેશભાઈ, આ વિદેશી માણસો છીએ, આપણને આમાં કોઈ ખબર પડતી નથી કે આપણે ફર્સ્ટ ગુજરાતી છીએ, એમની ભાષામાં આપણને ખબર ના પડે.
હમ નહીં.
એટલે જો આની અંદર એવું છે ને કે આપણને તો હોતાની હુજ જ ના પડે આ ભાષાની. આપણે એટલું બધું ભણેલા જ નહીં.
Excuse me, why do you speak here?
Only at my school.
રાજેશભાઈ, રાણકી વાવે હું આવ્યો છું અને બહુ મજાની વાવ છે, એકવાર જોઈ જજો. જીવ તો પાટા જો.
ચલો.
અને મહેમાનો એ બધા બહુ આવી છે ફરવા માટે.
હમ
તો જોઈએ લાયક યાર વસ્તુ, પૈસા વસૂલ થઈ જાય.
હમ
હમ હમ
પાટણની સિટી, બરોબર? અને પાટણની સિટી એટલે વાત જ પૂરી થઈ જાય.
અને વાય પાટણની વાય,
જોયા લાગશે.
એટલે એ પેલું સોન કંસારી પિક્ચરમાં ખબર છે ને, ચેલાજીને મારે હાટે પાટણથી પટોળા લાવજો.
પાટણની વાય જોવો એટલે ફોન કંસારી પટોળો
હું
હમ
લાવજો.
હું પટોળું જ લેવા આવ્યો છું.
હમ
અમારે ઘેરથી હોણો છે ને કે પટોળું લેવા, પટોળું પટોળું લેવા જ આવ્યો છું.
હો
લેવા જ આવ્યા છીએ.
હા, અને રાજેશના ઘેરથી નહીં પટોળું લઈ આલું છું. હા, આ પટોળા માટે જ આવ્યા છીએ. બહુ જોર. જો ભાઈ, આની અંદર આ લોકો છે ને, મને કોઈ આમાં હોતાની ખોજ પડતી નથી, બરોબર? અને હા ભાઈ, ઇંગ્લિશ બોલો ફૂલ પાવર. જો આની અંદર મને કઈ ખોજ પડતી નથી. આ પાટણની અંદર આવ્યો છું અને રાણકી વાવ જવા જ આવ્યો છું, પણ આ લોકો બહારના છે, વિદેશના છે, એની અંદર મને કોઈ હોદાની હોજ પડતી નથી, બરોબર? બહુ જોરદાર માણસો છે બહારના, અમેરિકન. આની અંદર મને ક્યાંય હોદાની હોજ પડતી નથી. અને સુપર હિટ વીડિયો જોવા માટે ભૂલતા નહીં. હા રાજેશભાઈ, અહીંયાથી આગળ લોક, આગળ જવાનું નહીં.
હમ લો નહીં.
અને વાયની મજા તો ખૂબ મજા લીધી નહીં, ફૂમતાજીની મજા લીધી.
હમ હમ
અને જોરદાર વીડિયો કોમેડી જોવાનું અચૂક ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ, શેર અવશ્ય કરવાનું. રાજેશભાઈ, મજા આવી ફરવા?
મજા આવી, મજા આવી, બહુ મજા આવી.
ખૂબ મજા. પેલો લોઢીના આવ્યો નહીં ને?
લોટી કપારા ના આવ્યો.
હા, લોઢી આવ્યો હતો એમ થવા કે ભાઈ પાટણની વાય જોઈ હતી, બરાબર?
જોઈતી જોઈતી. હા, પણ બીજો ભાઈ આવ્યો છે.
એ એ બદલે એક બીજા ભાઈ આવ્યા છે નહીં, એ મિત્રમાં સારા કહેવાય આપણા.
હમ હમ સારા કહેવાય,
તે આપણા અંગાથી ફરવા આવ્યા એ જ મહત્વનું છે.
મહત્વનું છે.
એ અમને એમના ઘેરથી બંને માણસ આવેલો છે, અને પાટણની વાય જોવામાં ખૂબ જ મજા આવી.
હમ બંને
એ ભાઈ બાજુ જરાક કેમેરો લ્યો,
મજા આવી ને ભાઈ?
બોલો તો ખરા ભાઈ.
આવી ભાઈ,
હા, મજા આવી,
હા
મજા આવી.
મોજ.
ફૂમતાજીનું ઘર જોયું, વાઘુજીનું ઘર જોયું,
વાહ ભાઈ વાહ, અરે વાહ વાહ વાહ.
વાવ જોઈ,
હા, પાટણ સિટી જોઈ, બરોબર, મોજ કરાઈ.
પાટણ સિટી જોઈ, મોજ કરાઈ.
આ વાવ એવું કહેવામાં આવે છે ને કે જ્યારે રજવાડું ચાલતું, સિદ્ધરાજ સોલંકીનું રજવાડું ચાલતું ને, તે વખતની આ વાયના ઉપાસન એનાથી આગળ ઉપાસન હશે મારા અંદાજ.
હમ
હા રાજેશ, હું શું કહેતો હતો, આપણે પેલો કરણ ખરો ને, એ રોજ આવ્યો ને એને મોજ આવી જવત, બોલો નહીં કોઈ.
હમ હા, વાત સાચી. આપણે બે જ આવ્યા છીએ.
અને આપણે બે જ આવ્યા. અને એક ભાઈ અમારા અંગાથી એક મિત્ર આવ્યો છે, બરોબર, એ સુપર છે મિત્ર.
બીજો એક મિત્ર આવ્યો છે. હમ સુપર.
અને તમે જુઓ ને, વાયમાં ફરી તો ભજીયો મોજ આવી.
હમ મજા આવી ગઈ.
અને ભજીયો ખાઈને આવ્યા હતા ને, એ ભજીયો પણ હજમ થઈ ગયો, બોલો.
અરે હજમ થઈ ગયો અને વાયમાં ચડીને ઉતરે ને.
એટલે વાત પૂરી થઈ ગઈ હવે યાર, ઉપરથી ભૂસ્યા ત્યાં તરસ લાગી.
હમ ઉપરથી ભૂખ લાગી.
જોયા લાયક વાય, જોયા લાયક છે. તમે કોક દાડો આવજો વાય જોવા.
હા,
અને કહેવાનું પાટણની રાણકી વાવ અને જોજો, જીવતા જીવતા જોઈ જજો આઈને.
હમ, જોવા આવજો કોક દાડો.
અને અમારા કરણને તો અમે
મનમાં યાદ મનમાં ના રહી જાય.
હમ
વિડીયો બતાવી દઈશું એટલે આનંદ થઈ જશે,
આનંદ.
હમ
બરોબર ને?
અને અમારા વિડીયો સબસ્ક્રાઈબ કરજો.
આ બાજુ પેલ બાજુ થઈને આમ નીકળીએ.
હમ
હા હા, કેવું કેવું સબસ્ક્રાઈબ કેવું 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 કેજો ફેરથી.
હે, અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો,
જો આ
હમ
કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો. કેવું
ભાઈ લો, આ ભાઈ લો, અવાજ લ્યો.
કોમેન્ટ કરીને.
કેવું કેવું ફેરથી બોલો.
કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને.
હમ
હા,
તો નાક લોઢી કપારો કરણ મારા દિયર આવ્યો જ નહીં.
પેલો લોટી કરત. અલ્યા, મેં કીધું પૈસા ના હોય તો હું પૈસા વાપરવા આલે.
તાન
પણ મારા દિયર જોડે પૈસા જ નતા લોઢી જોડે.
અલ્યા, પેલું લોટી એમ નહીં, એનું એ એ છે ને, હમણાં નવા નવી પહેર્યો છે ને, તે બૈરા બૈરા મોરી કશું આવતું
હમ હવે તે ગોડો થઈ ગયો છે.
તું નહીં
નહીં.
હવે અને પાછો ગોડો થઈ ગયો છે.
અને બૈરા ભારી તો હપુચું પાગલ થઈ ગયું છે, લોટીને પહેરાયો છે તે.
હમ વાત સાચી છે.
હે
મારા દિયર બહુ નાટક કરે છે.
બાવ કરણ્યાન પહેરાયા પછી તો બગડી ગયું, બરોબર?
બગડી ગયું.
એટલે કીધું કરતું નતું, પાઈન સાર્યું પાઈન સાર્યું પાઈન સાર્યું, અને પહેરાયો ને તંદારાનું એ છોકરું જ બગડી ગયું.
હમ હવે મગજ બેન્ડ થઈ ગયું.
બગડી ગયું.
ના કોમનું થઈ ગયું. શું કેવું છે ભાઈ?
હવે હમ
હા,
હા, ના કોમનું છોકરું થઈ ગયું.
મારા દિયર પણ રાશિ છે હો.
આ પાટણની ભાઈ જોવા આવ્યો તો બધું ફ્રેશ થઈ ગયું
રાશિ છે.
ભાઈ જોવા આવ્યો હોય તો
મગજનું.
અલ્યા, એ માતાજીના દર્શન કરવાનો
મગજ
હા,
હતો.
એમ નહીં, ભાઈ જોવા આવ્યો હોય તો બહેરું બે.
હા, તો અરે એની બૈરી એટલે આપણે તો છોડી જઈએ એટલે પટોળો લઈ આલો
હા તારા
હમ
તાને.
અને કોક ખવડાવો હતું.
પાટણથી પટોળા લાવજો,
અરે ખવડાવો.
હમ
હા, એ રહ્યો પાટણથી પટોળા લાવી ગયો
લાવજો
હા,
ચેલાજી.
પેલા તો.
સોન કંસારી પિક્ચર જોજો, એમાં છે હો. હા, રાજેશજી અને નેકળો.
અને લોટી મારો દિયર પણ પૈસા નતા જ મને કીધું હોય તો હું આલો નહીં.
હા, અરે પૈસાની વાત તો યાર પૈસા નહીં રહી, હંગાથી ફેવની લાપત મગજ ફ્રેશ થઈ જવત.
હમ લાંબો હાથ
પેલી ભાઈ ઘરમાં ઘરમાં કંટાળી જઈ છે ભાઈ, કાંઈ કાંઈ થઈ જાય છે કે આનાથી તો
મગજ કાયું કાયું થઈ ગઈ છે. લોઢી કપારો છે, ફરવા જ નહીં લઈ જતો.
એવું નહીં, આનાથી તો છૂટા છેડા લઉં એવું કે છે ભાઈ તો.
હમ
અને ભાઈએ બચારી સીધી છે, બોલો.
એ સીધી છે, સીધી છે, સીધી.
નહીં કોઈ સીધી બહુ ભાઈ ખોંદન ખોંદન બૈરી મળી છે ખોંદન.
હમ અને
પણ ઘરમાંથી બહાર જ નહીં નિહાળતો, ઘરમાંથી બહેને બહાર નહીં નિહાળવા.
બાલ નહીં કાઢતો ભાઈને કરે જેમ નવાઈનું બૈરું લાવ્યો હોય એવું કરતો હોય છે.
આ કરણ્યો.
કોઈને બૈરું જ નહીં હોય.
હા, જોયું જ નહીં કોઈ ધાર બૈરું.
શી ખબર લોઢી કપાળે લગા પાડી પેલી વાર.
હા, બરોબર. પેલા એના જેવો લાગ્યો મને તો.
જો આ ભાઈ જો જો
જો જો
જો,
જો આવાય જો, ઊંડી પતાર તૂટેલી છે.
અને આવું લોઢી જોવા આવ્યો હોય તો કેટલો ખુશ થાય.
હા.
આ કૂવો છે એટલે ના બંધ.
કૂવો છે,
એ તો કુવા ટાઈપ જ હોય ને. પેલા તો પદ્ધતિ કુવો જ હોય.
કૂવો છે કાયદેસર.
જાય ને મોજ આવી જાય ને.
આમાં હા,
આમ જોવા તો ખરા યાર, આમ જોવો તો ખરા. હા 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 હા. સીન તો જોવો તમે, મોજ મોજ.
જુઓ તો ખરા,
મજા આવી જાય પાટણમાં
અરે હું વાત
જુઓ તો ખરા.
ફરવાની.
કરો છો, લોઢી
અને
આગળ જઈને તો ફુવારાનું થોડું લેવાનું.
આવ્યો હોત ને.
અને એક ફર્યા,
હા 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 હા.
હા હા હા,
થાકી ગયા બોલો ફરી ફરીને,
થાકી ગયા નહીં શરીરમાં?
ફરી ફરી
મજા આવી ગઈ.
મને તો ફુરસત આવી ગઈ શરીરમાં.
શેલરીનો રસ પી પીને તમને હેડી ગયો.
હા, શેરડીનો રસ પીધો.
પીધો ને ભજીયા, પાટણમાં એક ભજીયો ખાધા
લીંબુ સોડા તો
હા, લીંબુ સોડા
અને ભજીયો ખાવાની એ મજા આવી ગઈ.
વાવ,
અને આમ ફુવારા તો જુઓ,
જો બરફ વાળું ઠંડુ બરફ પાણી
બરફ વાળું ઠંડુ બરફ પાણી.
બરાબર, ઠંડુ બરાબર. અને ભૈયા મસ્ત હતો હો, પણ બાકી
અને આપણે હોની નોટની પડી છે.
હા હા,
પાણી પીવડાવવા વાળો ભૈયા મસ્ત હતો. પાણી પાણી
બાકી આમ તમાર મોજ આવી ગઈ મોજ.
મજા આવી જાય.
હા,
હમ
અને રાજેશ તો કરણ્ય તો આવ્યો હોત ને
ગોડો થઈ જવા કરણને તો,
તો ગોડો ગોડો પાગલ થઈ જવાત બોલો.
કરણને કે હા શું જગ્યા આવી ગયો છું કે જલસા પડી ગયા.
હા,
પણ કરણ્ય
અલ્યા કરણ આવ્યો તો એમ લાગો કે સ્વર્ગમાં આવ્યો છું.
આ તો ગેરેજ જો
હમ
હા,
ફુવારા
કરણ તો આવું પાહું બહુ ગમે હો. કરણને મારા દિયર આવવાનો શોખીન છે રખડવાનો.
ફુવારા
કરણ્ય તો કરણ્ય તો મારો કરણ્ય જેનો છે ને, મને
હમ
મારા દિયર
જેનો પૈનાયો ને તારનો બગડી ગયો છે યાર.
ચાલ બગડી ગયો છે, નકર પાવ ફરવામાં તો શોખીન છે.
ફરવાનું તો એક નંબરનો શોખીન છે છોકરું.
આવું બધું જોવાનું તો ગોળો થઈ જાય.
અને આ પોણી આવે છે ને એટલે મારા આખું પાછું થઈ જવું પડે છે ને, પલળી જવાય યાર, એનો ભપ થઈ જવું.
હોય યાર, ફુવારા મેલેલા અને
આ તો મેલ્યું છે ને એ રીતે.
હા, અને આમ તમે જોવો એ પાછા કે મફત આવે છે ને,
મેળ્યું છે ને એની બહુ મજા આવે.
હા,
ચાલીસ ચાલીસ રૂપિયાની ટિકિટ છે.
ઓહો,
મફત નહીં આયા ભાઈ,
એક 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 ચાલીસ રૂપિયા.
એક જણની
એક જણ ના
હા, જોરદાર. આમ જો ચાલીસ ચાલીસ રૂપિયાની ટિકિટો લઈ લઈ અને ભાઈ બેઠા અને મોજરો કર્યો.
જલસા બગાડી ફરવાની મજા આવી જાય એવું છે.
હા,
ચાલીસ રૂપિયાની પડેલી નહીં, પણ ફરવાની બહુ મજા આવે,
ચાલી નહીં, ચાલી હજાર થાય તો એ ફરવાની આમાં મજા આવે પછી. બરોબર, ચાલીસ હજાર થાય તો એ.
બહુ મજા આવે. હા,
તમે કેમ બોલતા નહીં? બોલો તો
બોલો યાર, તમે તો બોલો,
બોલીએ તો
ખરા યાર.
તમે બોલો ને યાર,
ખરા કે આ શેલડીનો રસ પીધો ને મોજ કરી તો ખરા.
શેરડીનો રાહ રોટલી વાય તો હોય એટલે આખા
રોનકી ભાઈ જોવી પડે, એક વખત જોજો જેને જોવી હોય ને.
મગજ ફરી ગયેલું હોય ને એ મગજ અહીં ઠેકોણ આવી.
તો એ સારું કે કોણ આવી જાય.
એ કોણ આવી જાય?
મારે કરણને લાવવાનો હતો.
મને તો અહીંથી જવાનું જ પણ નહીં થતું, પણ શું થાય
મને
મને એમ થાય કઈ બેહું અને જવું હો જીત કે
પહોંચી જ જાઉં.
હો જઈ, મને તો ઈચ્છા નહીં, કહે જ પડ્યો.
હા, અને એમાં રાજેશ તો તમારે જોવો તો મોજરો આવી ગયો, ટેચરો.
હા, મોજ કરે છે મોજ.
હું ટેચાયો કે
બહુ મજા આવી ગઈ.
ચલો.
ખૂબ મજા આવી.